અને આગળ વાત કરીએ સમાચારોમાં તો રાજ્યમાં ધોધમાર વરસાદ વરસે અને સાથે જ તારાજીના દ્રશ્યો સામે ના આવે તો નવાય નહીં, પરંતુ વડોદરામાં પૂરગ્રસ્તોને સહાયના નામે મજાક કિશનવાડીમાં જોવા મળી છે. કિશનવાડીમાં જ્યાં જરૂર છે ત્યાં જ સહાય નથી મળી. મોટી સંખ્યામાં લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. કેશડોલ્સ કે અનાજની પણ સહાય નથી પહોંચી તેવું સ્થાનિકોનું કહેવું છે. નેતાઓ રોડ પર કીટ આપી રવાના થઈ જાય છે. દસ કીટ આપી સો આપીને રોફ જમાવે છે. ફોન કર્યા તો કહે છે કે ધીમે ધીમે આવશે, દરેક સુધી પહોંચશે, પણ ક્યારે પહોંચશે તે સ્થાનિકો રાહ જોઈને બેઠા છે. ક્યાં સુધી બીજાપુરમાં બરબાદ થઈ જશું, સ્થાનિકોના સવાલ છે.
વડોદરા શહેરમાં પૂર બાદ પૂરગ્રસ્તોને સહાય આપવાની વાતો કરવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ ઝીરો પર રિયાલિટી એ છે કે જેને જરૂર છે ત્યાં પૂરગ્રસ્તોને સહાય નથી આપવામાં આવતી. ના તો અહીંયા સર્વે થાય છે, ના અહીંયા કેશડોલ આપવા માટે આવ્યું છે, ના અહીંયા કોઈ અનાજની કીટ આપવા માટે આવ્યું છે. એ પછી નેતાઓ હોય કે તંત્ર તરફથી અહીંયા કોઈ અહીંયા આવ્યું નથી. હેમાબેન, આ કયો વિસ્તાર છે તમારો? આ
આ Kishanvadi મહાકાળી સોસાયટી પાછળનો વિસ્તાર છે. અહીં આગળ કેશડોલ વેચવા આવ્યા પણ અડધામાં વેચીને જતા રહ્યા, પછી અડધામાં આપી જ નથી. કમસે કમ હજારથી બે હજાર મકાન બાકી છે. ફોટા પાડીને જતું રહેવાનું, પછી પાછળ જે સલમ વિસ્તાર છે ત્યાં ઘૂસવાનું જ નહીં.
વોટ લેવા માટે બધા જ આવે છે અને આવી સહાય થાય છે તો કોઈ આવતું નથી. અમારી કિશનવાડીમાં ગળા ગળા સુધીનું પાણી આવી ગયેલું, બધાના ઘરોમાં પાણી આવી ગયું. ઓછામાં ઓછી એક એક ઘરમાં છે ને પંદરથી વીસ વીસ હજારનું નુકસાન થયું છે ગરીબોનું. અમારા ગરીબો બાજુ કશું જોવાનું નહીં.
ને ઘણી બતાવવાના અને ડાયરેક્ટથી જતું રહેવાનું ને પછી સમાચારમાં બતાવે કે ઝૂંપડપટ્ટીમાં ઘણી ગરીબ માણસોને અમે આટલી સહાય કરી. અહીં તો ઘંટડી બી કરી ના ગયા હોય. અમારી નોકરીઓ છૂટી ગઈ છે. અમે ચાર ઘરના પરિવારના છે, ચારે ચાર ઘરે છે. સરકાર શું જોવા આવે છે અહીંયા ગાડી?
મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા છે. તેમનું કહેવું છે કે સોસાયટી વિસ્તારના મેઇન રોડના વિસ્તારમાં સહાય આપવા માટે આવે છે, સોશિયલ મીડિયા પર ફોટા પાડીને મૂકવામાં આવે છે, પરંતુ જેને ખરેખર જરૂર છે, રોજ કમે રોજ ખાનારા લોકો છે, લગભગ સાત દિવસથી તેમના ઘરમાં અનાજ નથી. તેઓ ફોન કરે છે, કોઈ નેતાઓ આવતા નથી અને ફક્ત ને ફક્ત સહાયના નામે મજાક થઈ રહી છે Kishanvadi વિસ્તારમાં અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન નિકેશ વણન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.